હાલ અત્યારે જો નંદનીબેનને સ્કૂલ એડમિશન માટે પૂગી ગયા છીએ. તો સરસ મજાની સ્કૂલ છે, જોઈ શકો છો. અને જો બાળકોને હિંચકા હોય તો બીજું કશું જ ના જોવે. તો નંદનીબેન જો હિંચકા ખાય છે. તો ગઈ સ્કૂલ અને આધાર કાર્ડનું કામ હતું તે પૂરું કરીને અમે ફાઇનલી નીકળી ગયા છીએ. ગરમી લાગી તો કંઈક પીવે છે. નંદની, હું પી છો તું?
જ્યુસ મારા દાદા લેવા થાય.
શેરડીનો જ્યુસ. અરે વાહ, ગેળો છે કે રસ? શેરડીનો રસ. અને ધૈર્યભાઈ જો ઢોળીને ઉથલ પાથલ કરે છે. જો એને ઈ કામ બરોબરનું ફાવે છે.
હેલો ગાઈસ, તો આજે હું તો મેડિકલમાં ગઈ હતી તો કંઈક આપ્યું છે તો હા, બોનસ આપ્યું છે તો ચાલો
બોનસ આપ્યું છે. જોઈએ શું આપ્યું. શું છે? પેડ. અરે વાહ.
ये मेरा ચોપડા.
રજિસ્ટર જેવો છે કે ચોપડો છે કે ખબર નથી.
જો આમાં આપણે લખી શકીએ.
ખોલ તો. વન લાઈન છે ને. તો ગાઈસ, નંદનીબેનને બોનસ મળ્યું છે. દવા લેવા માટે મેડિકલે ગયા હતા મહુવા, તો કંઈક સ્કીમ હશે તો એમાં બાળકોને સારી એવી ગિફ્ટ આપી છે. આ ફાઇલ છે.
અને આ પેડ છે, એની ઉપર આપણે
ફોર્મેટ ફાઇલ છે અને આ પેડ છે લખવાની. અને જો આ સરસ મજાની બુક છે. તો નંદનીબેનને પેડ લેવું નહીં પડે, કારણ કે વેકેશન ખુલતા એને સ્કૂલમાં બેસાડવાની છે, તો પેડ કે એવું કંઈ કશું લેવું નહીં પડે તારે હવે.
મારે પણ સ્કેલ લેવી પડશે.
હું લેવી પડશે? સ્કેલ. સ્કેલ તો લઈ દેશું.
સ્કેલ તો મારી પાસે છે જ તે ઓલા નવા કંપાસમાં.
ઓકે, સરસ હો.
અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય, ફરી મળીએ નવા બ્લોગ્સમાં.
હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હશો. તો જો આપણે કામકાજ કરીને થઈ ગયા છીએ ફ્રી. જુઓ, બધું જ કામ થઈ ગયું છે અને બાળકો પણ થોડી વાર રમવા માટે ગયા છે, તો થોડી વાર આમ ફ્રી થઈ ગઈ છું. અને હું અત્યારમાં હાલ એક બુક રીડ કરતી હતી. તમને બતાવું, જો તમને બતાવું, એ છે આપણી Shree bhagavat Gita.
તો ભગવદ્ ગીતા છે એ બધી જ લેડીઝે વાંચવી બહુ જરૂરી છે, કારણ કે એમાંથી જ આપણને ઘણી બધી પોઝિટિવિટી મળતી હોય છે. અને ભગવદ્ ગીતાના શ્લોકનું આપણે ભાષાંતર વાંચીએ તો એમાં આપણને બહુ મજા આવે એવું છે. તો મેં તો 2થી 3 વાર વાંચી નાખ્યું અને હજુ પણ મને વાંચવાનો બહુ શોખ છે, એટલે હું ફ્રી થાવ એટલે કાંઈ નહીં તો ડેઈલી બે બે પેજ તો બે પેજ હું વાંચી જ નાખું એમ. તો ભગવદ્ ગીતા વાંચતી હતી. અને જો અમારે અહીંયા તડકા અને ગરમી બહુ પડે છે, આખા પલ્લી જાય એવી રીતના થાય છે ગરમી. તો તમારે ત્યાં કેવી ગરમી થાય છે જરા કોમેન્ટ કરજો ને. અને જો આજનું વાતાવરણ બતાવું તમને, જો જો આજનું વાતાવરણ છે અહીંયા, અને પક્ષીઓનો અવાજ પણ આવે છે, કલરવ કરે છે જો પક્ષીઓ. તો નંદનીબેન ને વાડીએ ગયા હતા આટો મારવા માટે, તો આવી ગયા છે. અને જો ધૈર્યભાઈ પણ વાડીએ આટો મારીને આવી ગયા છે. આવો આવો ધૈર્યભાઈ, ધૈર્યભાઈ આવો આવો. અને શું લાવ્યા છે વાડીએથી તે આપણે જોઈએ હવે. જો વાડીએથી લાવ્યા છે, અરે વાહ, લીલા લીલા ઓળા. તો આવો ઓળા ખાવા માટે.
ચાટ પૂરી દે. ચાટ ચટણી.
એ ધૈર્યભાઈ ઓળા ખાવા ગયો તો? એ ધૈર્ય, ધૈર્ય ઓળા ખાવા ગયો તો દીકરા?
મમ્મી, ચાટ પૂરી દે ને.
હે?
ચાટ પૂરી દે ને.
સાટ પૂરી દઉં કે રૂમમાં પૂરી દઉં?
ચાટ પૂરી દે.
રૂમમાં પૂરી દઉં તો?
જો અહીંયા પવન આવે છે.
તો ધૈર્યભાઈની વાડીએ ગયા હતા. બીજું વાડીએથી શું લેવા? વાડીએ આટો મારવા ગયા હતા, ગરમી થતી એટલા માટે. તો વાડીએથી શું લેવા જોઈએ. જો ધૈર્યભાઈ ગાજર લેવા. બીજું શું લેવા ધૈર્ય? તારું મોઢું તો જો. તો આ ગાજરનું આપણે અથાણું બનાવશું, કાચરી, મતલબ આ કાચરી રોટલી હારે ખવાય એવું. તો ગાજર સરસ છે, પિંક પિંક. તો જોવો અમારા ધૈર્યભાઈની હાલત જોવો, કારણ કે વાડીએ રખડી રખડીને થાકી ગયા, એટલે અત્યારમાં જો એને નીંદર આવવા મળી છે, તો એ પોઢી જાય છે. પોઢી જા મારા લાલ, તને પારણીએ પોઢાડું. જો જો ધૈર્યભાઈ હવે ડોટાપાટ કરી અને થાકી ગયા છે, તો હવે સૂઈ જશે થોડી વારમાં. तो गाइस, शाम का टाइम हो गया है और रसोई बनाना बाकी है, इसलिए वीडियो पूर्ण करते हैं और कल मिलेंगे। तब तक के लिए बाय बाय। અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે.